એકસો પાંચ વર્ષીય જૈન મુનિ વિનયરત્ન વિજયજી તથા વિશ્વેન્દ્ર વિજય મહારાજનો સૌભાગ્ય લક્ષ્મી વિધિ જૈન સંઘમાં ચાતુર્માસિક પ્રવેશ થયો. આજે અષાઢ બીજના દિવસે શહેરના પૂર્વ વિસ્તારમાં વાઘોડિયા રોડ ખાતે આવેલા ઉમા ચાર રસ્તાથી સામૈયાનો પ્રારંભ થયો હતો. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈનોમાં ચાતુર્માસનું સવિશેષ મહત્વ ભગવાને બતાવ્યું છે, તેથી દરેક મોટા જૈન સંઘોમાં સાધુ સાધ્વીજી ભગવંતોને ચાતુર્માસ માટે વિનંતી કરી ભવ્યાતિ ભવ્ય પ્રવેશ કરાવતા હોય છે. સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘના પ્રમુખ મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે અમારા સંઘમાં વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના આજ્ઞાનુવર્તી એકસો પાંચ વર્ષના વિનયરત્ન વિજયજી મહારાજ તથા મૌન સાધક વિજવેન્દ્ર વિજય મહારાજ સાહેબ તથા સાધ્વીજી નયન પ્રજ્ઞા શ્રીજી તથા પ્રશમ રત્ના શ્રીજી આદિ ઠાણા સાત મહારાજ સાહેબનો આજે બેન્ડ બાજા સાથે ભવ્યાતિ ભવ્ય પ્રવેશ ઉમાચાર રસ્તાથી પ્રારંભ થયો હતો અને વાજતે ગાજતે નવગ્રહ આદિનાથ ભગવાનના જિનાલય પધાર્યા હતા. સામૈયા દરમિયાન વિજય વલ્લભસુરી અમર રહો, જબ તક સૂરજ ચાંદ રહેગા વલ્લભ તેરા નામ રહેગાના નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. દરમિયાનમાં સંઘના મહામંત્રી રશ્મિકાંત શાહે જણાવ્યું કે અમારા સંઘના પાઠશાળાના બાળકો વિશિષ્ટ પોશાક ધારણ કરી જૈન શાસન ધ્વજ, અષ્ટમંગલ, ભગવાનની માતાને આવેલા ચૌદ સપનો તથા સૌભાગ્ય લક્ષ્મી તથા સખી સ્નાન મંડળ તથા સામાયિક મંડળની મહિલાઓ માથે મંગલબેડા મૂકી જોડાયા હતા. એકસો પાંચ વર્ષના જૈન મુનિ આજીવન આયંબિલ તથા એકાસના કરી કાયમ ઠામ ચોવિહાર કરનાર મુનિ વિનયરત્ન વિજયજી મહારાજ તથા મુનિ વિજવેન્દ્ર વિજય મહારાજ સાહેબે નવગ્રહ જિનાલયમાં આદિનાથ ભગવાનનું ચૈત્યવંદન કરી શુભ મુહૂર્તમાં ગુરુ ભગવંતનો પ્રવેશ ખૂબ જ ધામધૂમથી સંઘ દ્વારા કરાવવામાં આવ્યો હતો. આજે સમય બાદ વિશ્વેન્દ્ર વિજય મહારાજ સાહેબે ખૂબ જ ભાવવાહી વ્યાખ્યાન આપ્યું હતું. ત્યારબાદ સાધુ સાધ્વીજી ભગવંતોને ચાતુર્માસ પ્રવેશ નિમિત્તે પરંપરા મુજબ કામળી વહોરાવી હતી તથા સંઘના બાળકો તથા બાલિકાઓએ સુંદર નૃત્ય કરી ગુરુ ભગવંતોની વધામણી કરી હતી. વધુમાં સંઘના અગ્રણી કલ્પેશભાઈ શાહે જણાવ્યું હતું કે અડસઠ કળશ સાથે નવકાર પીઠિકાનું સ્થાપન ગુરુ ભગવંતો દ્વારા વિવિધ મંત્રોચ્ચાર સાથે કરવામાં આવશે. તેના ઉપર સંઘના સભ્યો દ્વારા નમસ્કાર મહામંત્રનો જાપ રોજ કરવામાં આવશે. કુલ અડસઠ આયંબિલ પણ સંઘમાં કરવામાં આવશે એમ સંઘના ટ્રસ્ટી નિલેશભાઈ ચુડગરે જણાવ્યું હતું. ત્યારબાદ સંઘ નવકારશી યોજાઈ હતી.
આજે વડોદરામાં સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘની અંદર સાધુ મહાત્માનો પ્રવેશ છે. વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબના આજ્ઞાનુવર્તી મૌન સાધક એવા એકસો પાંચ વર્ષીય વિનયરત્ન વિજયજી મહારાજ સાહેબ, મૌન સાધક એવા વિશ્વેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ, પ્રશમ રત્નસિંહ મહારાજ સાહેબ, નય પ્રજ્ઞાસિંહજી મહારાજ સાહેબ અને સાધ્વીજી ભગવંતોનો સાત આદિ ઠાણાનો પ્રવેશ છે. આપણી સાથે વિશ્વેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ છે. વિશ્વેન્દ્ર વિજયજી મહારાજ સાહેબને પૂછીએ, સાહેબ, જૈન સમાજમાં ચાતુર્માસનું શું મહત્વ છે?
જૈન સમાજની અંદર પરમાત્મા મહાવીરની આજ્ઞા મુજબ શેષકાલના આઠ મહિના વિચરણ કર્યા પછી ચતુર્માસમાં અધિકથી અધિક જીવ ઉત્પત્તિ થવાના કારણે, જીવ હિંસા ના થાય એના કારણે પ્રભુની આજ્ઞા મુજબ જૈન સાધુ સાધ્વી ભગવંતો અષાઢ સુધી ચૌદસ પહેલાં પહેલાં શુભ દિને, શુભ વારે, શુભ મુહૂર્તે જે જે સંઘની વિનંતી હોય ત્યાં ચતુર્માસ અર્થે પધારે છે અને ચાર મહિના ચતુર્માસના અહીં રહી અને કાર્તિક પૂનમના દિવસે પ્રભુની આજ્ઞા મુજબ પાછા આઠ મહિના વિચરણ કરતા હોય છે. બોલો જૈન શાસન
દેવ કી જય. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં સૌભાગ્ય લક્ષ્મી શ્વેતાંબર વૃદ્ધિ શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ છે, એમાં સાહેબજીનો ચાતુર્માસ પ્રવેશ છે. આપણી સાથે સંઘના પ્રમુખ મનીષભાઈ શાહ છે. આપણે મનીષભાઈને પૂછીએ કયા મહાત્મા પધાર્યા છે અને ચાતુર્માસમાં કયા પ્રકારની આરાધનાઓ થવાની છે.
સૌભાગ્યલક્ષ્મી વૃદ્ધિ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘમાં વલ્લભસુરી સમુદાયના ધર્મ ધુરંધર ગચ્છાધિપતિ મહારાજ સાહેબના શિષ્ય વિનય રત્ન મહારાજ સાહેબ અને વિશ્વ ઇન્દ્ર મહારાજ સાહેબ અને સાધ્વીજી ભગવાન નય પ્રજ્ઞા મહારાજ સાહેબ આદિ ઠાના ચતુર્માસની આરાધના કરવા પધાર્યા છે અને અહીંયા નવકાર મંત્રનું અનુષ્ઠાન રાખેલું છે. નવકાર મંત્રનું અનુષ્ઠાન અને નવકાર પદની આરાધના કરવાના છે અને તપ બી નવકાર મંત્રનું કરાવવાના છે. તો ચાર મહિના સરસ અમે તપમાં આગળ વધીશું સાહેબજી જોડે.